સ્થાપના દિન નિમિત્તે ગુજરાતભરમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા એક દિવસ પ્રતિક ઉપવાસનું આયોજન કરેલ છે, જેમાં ઝાલોદ વિધાનસભામાંથી બલેન્ડિયા ગામે આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને આ પ્રતિક ઉપવાસ પર બેઠેલા છે. ત્યારે આ બહેરી અને મૂંગી સરકાર જે ત્રીસ વર્ષના શાસન હેઠળ અત્યારે જે બહુ મોટા ભ્રષ્ટાચાર થાય છે, ખૂણે ખૂણે કેટલાય લોકોને કંઈ પ્રાથમિક સુવિધાઓથી પણ વંચિત રહેલા છે. દિન પ્રતિદિન ભ્રષ્ટાચારીઓ, બળાત્કારના કેસ, આ તમામ પ્રકારના એવા લોકો સામે કોઈ કાયદાકીય પગલાં લેતી નથી સરકાર, જેના કારણે આ બેરી મૂંગીને ઊંઘ હરામ કરવા માટેનું એક આયોજન છે. બીજું કે ગુજરાતની જનતા સુખાકારી અને સમૃદ્ધિ માટે આવનાર સમય માટે સારા દિવસો આવે એના માટેનું આ એક અમારું પ્રતિક ઉપવાસનું આયોજન કરેલ છે.